ખેડૂતો ભલે ભણેલા ઓછું હોય, પણ એમનું ગણતર ખૂબ હોય છે. મુસીબતમાંથી માર્ગ કાઢવાની કોઠાસૂઝ ભગવાને ખેડૂતોને ખૂબ આપી છે. જો તમે એક સિઝન ખેડૂત સાથે ખેતી કરી આવો તો તમને એક આખી યુનિવર્સિટી જેટલું જ્ઞાન મળી જાય. ખેતી દરમિયાન ખેડૂત કેવા અખતરા કરે છે તેનો અભ્યાસ જો ઝીણવટપૂર્વક કરવામાં આવે તો તમને ઘણું બધું શીખવા મળે. ગમે તેવી મોટી ટેકનોલોજી કેમ ન હોય, પણ ખેડૂત જો તેને બનાવવા ચાહે તો ખૂબ જ ઓછા ખર્ચમાં તે બનાવી નાખે. આજે બજારમાં બેટરીથી ચાલતી કાર ધૂમ મચાવી રહી છે અને દરેક જણ પોતાની પાસે EV car હોય તેવું સપનું જુએ છે, પણ તેના ભાવ એટલા બધા છે કે તે બધાને પોસાય તેમ નથી. ત્યારે ભાવનગરના આ ખેડૂતે જાતે બનાવી ઇલેક્ટ્રિક કાર, અને એ પણ સાવ નજીવા ખર્ચે. ચાલો તમને મળાવીએ આ ખેડૂત એન્જિનિયરને, જેમણે કર્યો છે આ અનોખો આવિષ્કાર.
બે ચોપડીનો અભ્યાસ કરેલો છે અને ખેતી હારે જોડાયેલો છે. દિવસની હાલે છે 35-40 કિલોમીટર અને બેટરી ફૂલ છેલ્લી હોય તો રાત્રે 25-30 કિલોમીટર.
સામેથી આવતી કાર તમે જોઈ રહ્યા છો તે એક એવા ખેડૂતે બનાવી છે જે ફક્ત 2 ધોરણ ભણેલા છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના વિજાના નેસ ગામે રહેતા શાદુળભાઈ ચાવડા, કે જેમણે ઇલેક્ટ્રિક કાર કેવી રીતે કામ કરે છે તે જોયું અને તેને જાતે બનાવવાનું નક્કી કર્યું. ખેડૂત એકવાર નક્કી કરી લે પછી બીજું શું જોઈએ? 4 મહિનાની મહેનત અને 65થી 70 હજાર રૂપિયાનો ખર્ચ કરી શાદુળભાઈએ આ કારનો આવિષ્કાર કરી નાખ્યો. પોતાની આગવી કોઠાસૂઝથી બનાવેલી આ કાર એકવાર બેટરી ફૂલ કર્યા બાદ 30થી 35 કિલોમીટર સુધીનું અંતર કાપે છે. હવે સાદુળભાઈ પોતાની જાતે બનાવેલી EV car લઈ ખેતરે તેમજ આસપાસના સગા સંબંધીઓના ઘરે જાય ત્યારે તેમનો વટ પડી જાય છે. ઉપરાંત બજારમાંથી જ્યારે આ કાર લઈ શાદુળભાઈ નીકળે ત્યારે લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બને છે.
બે ચોપડીનો અભ્યાસ કરેલો છે અને ખેતી હારે જોડાયેલો છે. વિચાર તો આવ્યો હતો એક, મારી પાસે મેં નવી કુટી લીધી હતી અને એ જૂની થઈ ગયા પછી એક કબાડીમાંથી કુટી ગોતી, બે કુટી ભેળી કરી અને મને પછી એવો વિચાર આવ્યો, 4 વ્હીલની ગાડી બનાવું અને માથે સોલર રે, સોલરથી ચાર્જિંગ થાય બેટરી અને ચાલે. પણ 4 વર્ષથી હું ચલાવું એ છું નકરા તડકાથી, ચાર્જિંગ કાંઈ લાઇટથી કરતો નથી. પહેલાં કુટી બે જૂની લીધી અને જૂની કુટી લઈને એના વ્હીલનો ઉપયોગ કરવાનું વિચાર્યું અને કબાડીમાંથી ટેરિંગ લાવ્યું અને રેટ એક લાવ્યો ટેરિંગ વાળવાનો અને પછી પ્રોસેસ શરૂ કરી ચાર વ્હીલ જોડવાની. એટલે એ વ્યવસ્થિત ચાર વ્હીલ જોડી અને પાછળ જે કુટીની હતું એ પાછળ રાખ્યું મોટરું બે અને એને કનેક્શન આપી કંડક્ટર હારે અને બેટરી હારે જોડાણ આપ્યું. 48 વોલ્ટની બેટરી અને 24 એમ્પેર અને ગાડી ચાલતી થઈ. પછી મેં વિચાર્યું સોલર ઉપર નાખી દઉં અને એનાથી ચાર્જિંગ થાય અને પણ એ ચાલે છે, દિવસની હાલે છે 35-40 કિલોમીટર અને બેટરી ફૂલ છેલ્લી હોય તો રાત્રે 25-30 કિલોમીટર. ખર્ચો છે 65થી 70 હજાર રૂપિયા અને બધી વસ્તુ છે કબાડીમાંથી મોટું વાહન ફોર વ્હીલ કે તૂટે એવામાંથી જ યુઝ કર્યો છે અને બીજી વસ્તુ જે છે વ્હીલ છે એ કુટીના જ ઉપયોગ કર્યો છે. 4 મહિના જેવો સમય લાગેલો છે ખેતી હારે જોડાણ કામ કરતાં કરતાં. આમાં વ્યક્તિઓ 4 જણ બેસી શકે, 2 જણ, 3 જણ અને વાડીએ જાઉં છું અને ત્યાંથી ખડપૂળો લઈને ઘરે આવું છું. સોલારથી ગાડીમાં ફાયદો એ થાય છે કે ભાઈ 4 વર્ષથી તો મેં કાંઈ એમાં કર્યું જ નથી, બરાબર. એકવાર બેટરી જ બદલાવી અને ચાર્જિંગ સોલારથી થઈ જાય છે અને એનાથી ચાલે છે. સોલાર પ્લેટો 3 ફીટ કરેલી છે 40 વોલ્ટની અને 3 ફીટ કરેલી છે 30 વોલ્ટની અને ત્રણે ત્રણ પ્લેટની સિરીઝ કરીને 48 વોટ બનાવી લેવાના. 48 વોટ બનાવીને ત્યાં કન્વર્ટર મૂકવાનું, કન્વર્ટર મૂકીને બેટરીને આપવાનો પાવર, એટલે 48 વોટ બેટરી ફૂલી ન જાય. પેટ્રોલની સરખામણીએ ગાડી ચલાવવામાં તો સારી લાગે છે, શું કે તડકાથી ચાર્જિંગ થઈ જાય, નથી લાઇટ જરૂર પડતી નહીં, લાઇટ બિલ આવતું અને સોલરથી હાલે છે. ઇલેક્ટ્રિક કુટી બેટરીથી આ ચાલતી હતી એટલે મને વિચાર એવો આવ્યો કે આને 4 વ્હીલ જોડી દીધા હોય તો સોલર માથે વ્યવસ્થિત રહે અને ચાર્જિંગ એનાથી થાય.
બે ઇલેક્ટ્રિક સ્કૂટી ભેગી કરી તેમાં 48 વોલ્ટ અને 24 એમ્પિયરની બેટરીનો ઉપયોગ કરી બનાવેલી આ કારમાં એ તમામ ફેસિલિટી છે જે મોંઘી કારમાં હોય. એટલું જ નહીં, આ કારને ચાર્જિંગ માટે શાદુળભાઈએ સોલાર પેનલો લગાવી દીધી છે, જેથી એક પણ રૂપિયાના ખર્ચ વગર આ કાર દોડી શકે.
આ ગાડી બનાવવા માટે જરૂરી તમામ સામાન કબાડમાંથી લવાયો છે, જેથી સાવ ઓછા ખર્ચે શાદુળભાઈની રામપ્યારી તૈયાર થઈ ગઈ છે. 2 થી 3 લોકો આ ગાડીમાં આરામથી સવારી કરી જઈ શકે છે. એટલે કહી શકાય કે શાદુળભાઈની કોઠાસૂઝથી સસ્તા ભાડે સિદ્ધપુરની જાત્રા તેઓ રોજ કરે છે. જો તમારા ધ્યાને પણ શાદુળભાઈ જેવા ખેડૂત હોય તો અમને જણાવજો, જેથી આપણે તેમની કોઠાસૂઝને પણ બીજા ખેડૂત મિત્રોને બતાવી શકીએ. જય જવાન, જય કિસાન.